રાજકોટ ઘટના બાદ આણંદમાં ચેકીંગ હાથ ધરાયું. ફાયર વિભાગની ટીમે વહેલી સવારથી શહેરના ગેમ ઝોનો પર તપાસ હાથ ધરી. સરદાર પટેલ રાજમાર્ગ પર શાન મોલમાં પણ ચેકીંગ હાથ ધરાયું. શાન મોલમાં આવેલા ગુગલી બુગલી ગેમ ઝોન અને સોલારીસ મોલમાં આવેલા ટાઈમ ઝોનને કરાયું સીલ. ગેમ ઝોન ચલાવવા માટે કોઈ મંજૂરી ન હોય કરાયું સીલ.
જી સાહેબ, આજે શું કાર્યવાહી?
રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની મેં જે આગ લાગેલી એ ઘટનાને અનુસંધાને જે છવ્વીસ જણ જે શહીદ થઈ ગયેલા તેઓના અનુસંધાને અમારા સીએમ સાહેબ તથા ડાયરેક્ટરશ્રી અમારા ફાયરના તથા આણંદના ચીફ ઓફિસર સાહેબે અમને હુકમ કરે કે જે જે જગ્યાએ ગેમ ઝોન ચાલતા હોય ત્યાં આગળ ફાયરની સુવિધા કઈ કઈ છે એનું ચેકલિસ્ટ અમને મોકલેલ છે એ ભરવાનું, તથા ફાયર એનઓસી ના હોય તો તાત્કાલિક ધોરણે એમને બંધ કરાવી જ્યાં સુધી બીજો હુકમ ના થાય ત્યાં સુધી અમને ખોલવા માટેની કોઈપણ જાતની પરમિશન ના આપવી એ રીતનું અમને જણાવેલ.
હવે કેટલા જગ્યાએ કરવાની કાર્યવાહી?
અત્યારે આપણા આણંદની મેં લગભગ બે થી ત્રણ જ જણ છે, ત્રણ જગ્યાએ છે, એ ત્રણે ત્રણ જગ્યાએ આજની કાર્યક્રમ થશે. આજે એક તો શાન મોલમાં જઈને જ આ કરમસદની મેં આવે છે, જે શાન મોલની ઉપર જે છે એ કરમસદમાં આવે છે, અને એક બીજો જે ક્રાઇમ ચોકી જે વિદ્યાનગર રોડ ઉપર આવેલી છે ત્યાં આગળ છે, તો ત્યાં આગળ સત્વરે જઈ અને ચેક કરી અને જો એમની જોડે એનઓસી કદાચ ફાયર સેફ્ટીની સુવિધા પૂરતી નહીં હોય તો એમનું પણ તાત્કાલિક સીલ કરવામાં આવશે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.